ચેનલ બાપા સીતારામ, કેમ છો બધા મજામાં? આજે નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અમે આવી ગયા છે સાવરકુંડલાથી અમદાવાદ અને આજે રાત્રે, કાલે અમારા જેઠ બાપાનો બર્થડે છે અને એની વાઈફ એને ગૌરાંગની જે દોસ્તાર છે એની પણ વાઈફનો બર્થડે છે અને જયભાઈનો પણ બર્થડે છે. અને કેક કટ થાય છે, કેક કટ થાય છે. મારી બેન, રીવબેન
બે છોકરીઓને.
બેયને કેક ખવડાવે છે.
આય જો, આલે માહી, આલે. આમે તો રહ્યું, આમે આમે. આયા જો માહી, માહી આલે.
આ લઈ ગયા, આવી ગયા છે. એના લીધે મારો ગળાનો અવાજ બેસી ગયો છે. મમ્મી પપ્પા આવી મમ્મી પપ્પા આવી ગયા છે ખવડાવવા માટે કેક.
ગૌરાંગભાઈ ને વિરલબેન આવી ગયા છે કેક ખવડાવવા માટે.
તમને આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલ.